જો અમારા નાળિયેરીમાં કેટલા મસ્ત લીલા નાળિયેર આવ્યા છે, નાના નાના છે હજી. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ધાબે આવી હતી વિડીયો અપલોડ કરવા માટે, કેમ કે અહીંયા 5G પકડાય ને તો ફાસ્ટ થઈ જાય, વિડીયો અપલોડ થઈ જાય ને ફ્રીમાં થઈ જાય. તો હવે નીચે જવું છે, વિડીયો અપલોડ થઈ ગયો. પ્રીમા આવી. જો તો સીડી અહીંયા ફૂલ રાખ્યા છે, તો એક ફૂલ આવ્યું છે મસ્ત, તો એક આ ફૂલ આવ્યું છે અને એક આવ્યું છે નાનું એવું ગુલાબ. ભાઈને હવે નવડાવવાનું બાકી છે હજી. રોજ ધાબે એક ધક્કો થાય વિડીયો અપલોડ કરવાનો, 5G પકડાય ને એટલે ફટાફટ થઈ જાય. તો કામ કરીને ફ્રી થઈ ગયા, હવે રસોઈ બનાવવાની છે અને પરમ પૂજનને નવડાવવાના ગયા છે, રોટલી કરવાની છે. શાક તો ટિફિનમાં થઈ ગયું હોય, છોકરીઓનું સવારમાં ટિફિન ગયું હોય એટલે. તો એવું બધું કામકાજ હાલે છે. હવે વાસણ ગોઠવવાના છે અને રોટલી કરવાની છે. જોવો તો આટલા વાસણ હોય અમારે રોજ સવારના. શાકનું કુકર હોય, છાશનો કીટલો હોય ને દૂધની કીટલિયું ને તપેલાન ડીસું ગયણા ને કાથરોટું ને બધુંય હોય. પરમ પૂજનના શીશિયું હોય ને પવાલા હોય દૂધના રાતે પીવાના ને. તો હાલો ગોઠવી દઈએ હવે. તો બે ભાઈઓને હવે હે ને સિંગ ખાવા દીધી છે, તો ટોલીમાં ભરે છે અને ખાય છે. અને ઓલા ભાઈ તો જો આડા પડ્યા પડ્યા રમેશ. ઊભો થઈ જવાનો દીકરો, ઊભો થઈ જા. ભીમભાઈ લાગે સ્વેટરમાં જો ની. એ ભીમો <laughs> કોણ છે ભીમભાઈ? પૂજન ભાઈ, તું સો ભીમભાઈ? હે ભીમભાઈ તું કે તો. એ તો મને ખબર જ છે ને ઢોયરા તે. હવે ભરશે કોણ? હું એમ તને કહું છું, કોણ ભરશે? ચડ્યું? હા ચડ્યું. હવે ઉતાર તો. એ ભાઈ આમ ન ખાવાનું હોય, કઈક રીત રાખો ભાઈ. ઢોરી ન જ ખાવું, બધુંય ઢોરી ન જ ખાવું. ચાલો તો સીધો 6 વાગે બ્લોગ ચાલુ કર્યો છે. વચમાં બધા કામમાં કાંઈ શૂટિંગ કર્યું નથી અને હવે રસોઈ કરવાની છે. હું તો થોડીક ગ્રોસરી મગાવવાની હતી, ભૂકી લેવાની હતી, ભજીયાના સોડા લેવાના હતા અને હજી થોડીક મગાવી છે. ને અહીંયા છોકરીઓનું શાક છે એક્ટિવિટીનું, તો સલાડ એને ડેકોરેશન કરવાનું છે. તો મગાવી છે કાકડી, મૂળો, ગાજર, ધાણા, ટમેટાં. તો આ બધુંય શાક એને એક્ટિવિટી માટે છે. જો તો પહલબેને તો છે ને આવું કમળ શીખવું છે ડુંગળીમાંથી એક્ટિવિટી માટે, અને પછી ફરતું એને સલાડ રાખશે ડુંગળી ટમેટું ને એટલે ડુંગળી નહીં, હું કાકડી કાકડી ટમેટું ને ગાજર ને એવું. તો પહલબેને આવું કમળ કર્યું છે એક્ટિવિટી માટે. તો ફેન્સીને તો છે ને ગાજર, મૂળો અને આ ધાણામાંથી ધ્વજ બનાવવાનો છે. તો મેં એને છાયલું ઉખેડી દીધી શીખવા માટે, તો હાલ બનાવી તું. તો બેન હવે શીખે છે એક્ટિવિટી. હરખું ગોઠે છે, નજીક નજીક રાખ, બસ જામ.
હા, તે આના જ ચકેડા તને ફાવશે દીકરા, આના જ આવા તને ચકેડા ન ફાવે.
દાંડલી થોડીક ટૂંકી કરવી જોઈએ કા?
આ તને આછું આછું અને આવડે તને ચકેડા?
આ લઈ જવા. આ બે લઈ જવા.
આ મોટી
જુઓ તો આવી રીતના કંઈક છે ને, આ તો ખાલી શીખવા માટે ધ્વજ બનાવવાનો છે. તો જોજી સરસ બની જાય. પછી અહીં વચ્ચે છે ને લીંબુનું ચક્કર રાખી દે.
આના હું તને છે ને આ દેશી ટમેટા રસો રસો થઈ.
દાંડલી કાપી નાખી ને એટલે સરસ થઈ ગયું. આ તો ખાલી સાઈલમાંથી કર્યું છે, પછી તો આ બધામાંથી ખમણીને કરવાનું થાય અને એ જ સલાડ પાછું એને ખવડાવશે એક્ટિવિટીનું. તો બેને છે ને શીખવા માટે બનાવ્યો, સરસ બની ગયો ધ્વજ. છે ને અશોક ચક્ર મૂકી ગઈ, કાકડીનું મૂકી દીધું. તો ડુંગળીનું ખાર્યું થઈ ગયું છે રસોઈમાં, રોટલીનો લોટ બંધાય છે અને થઈ ગયા છે બાજરાના રોટલા. તો અહીંયા દૂધ ગરમ થાય છે, અહીંયા ચા ઉકળે છે બીજી બાજુ, અને બટકા વઘારાઈ ગયા છે. તો મારા અને છોકરીઓના બટકા છે, ડુંગળીનું શાક નથી ખાવું એટલે રોટલીના બટકાને ચા. ચાલો જમીને ફ્રી થઈ ગયા ને તો ફેન્સી બેનનો કપડાનો શોકેસ ગોઠવો. તો અહીંયા બેનના શિયાળાના કપડાં રાખ્યા અને ઉનાળાના કપડાં મૂકી દેવાના છે આ ઠેલામાં ભરીને. આ ઠેલો મારી મમ્મીએ સીવી દીધો છે, એમાં આ બેનના ઉનાળાના કપડાં આવે હે ને મૂકી દેવાના છે. તો હાલો ભરી દઈ. જો આ બેયની રમત જો તમે છે ને, હું તો બી ગઈ કે હાલો દયાની ઘોડે કર્યું ને તા તો બેયે. જો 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 જમીન ફ્રી થયા ને પરમ પૂજન ગયા છે બે દુકાને, હજી આવ્યા નથી. તો વાસણને એવું કર્યું કીધું બેને, અને મેં બધું દૂધ પરમ પૂજનના ઠેકાણે કર્યા પીવાના. પછી ફેન્સી બેનનો શોકેસ ગોઠવી નાખ્યો. કપડાં હવે શિયાળા શિયાળાના રાખ્યા, ઉનાળાના જે નાઇટ ડ્રેસ ને બધું હતું, ટૂંકી બાઈના કપડાને ફૂલ સ્લીવના જ જોઈ તો એ રાખ્યા બધાને, બાકીના બધા ઠેલામાં ભરીને મૂકી દેવાના. અને ઠેલા તો મમ્મીએ સીવી જ દીધા છે, ગમે એટલા કપડાં ભરીને ગમે ત્યાં લઈ જવા હોય, મૂકવા હોય, એ તો કાંઈ છે જ નહીં ટેન્શન. મમ્મી એવા ઠેલા સીવી દીધા છે ને મસ્ત મસ્ત. માન માન ચેન દેવાની થઈ ગયો ઢોલકા જેવો. કેવો મમ્મીને કીધું તું વિમલના ઠેલા જેવો હોય ને એવો સીવી દેજો, એટલે છે ને ઢોલકું ભરચક હોય ને એટલા ભરાઈ જાય. આમાં જોવો, ભરાઈ ગયો ને આખો, હમારી દીધા બધાય. બેનની રમત જોવો, અમારે જે નાનું બાબત છે હો. ઉતર નીચે.